કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા બ્લોગ વિડીયોમાં. તો બ્લોગ વિડીયોમાં જોડાયા રહેજો મિત્રો, અને તમને આગળ નવું નવું કંઈક બતાવતા રહીશું. તો મિત્રો, આ બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સૌથી આગળથી આગળ વધાર જોજો અને અમારા બ્લોગ જોતા રહેજો અને બ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો, હાલ થોડાક દાડેથી મારા વિડીયો નહીં આવતા, કારણ કે અમારે મોબાઈલ બગડી ગયો હતો, પણ હવે મોબાઈલ અમુક કરાઈ કરાઈ દીધો છે. હવે કોઈ આગળ કોઈ ટેન્શન બેન્શન છે નહીં, એટલે હવે બ્લોગ આવતા રહેશે. અને કારણ કે જે મોબાઈલમાં એડિટિંગ બેડિટિંગ કરવાનું હતું ને એ તો ડિલીટ થઈ ગયું છે, અને પાછળથી વળી આગળથી જે હતું ને એ હવે લિંક મિલાતી નહીં એડિટ કરવાનું, એટલે તો આ બ્લોગ ચાલુ કરી દીધા છે. તો મિત્રો, બ્લોગ જોતા રહેજો અને આગળ આગળ તમને કંઈક આવું બતાવતા રહેશું. તો મિત્રો, હવે ઘણું ખાલી હું કહેતો નહીં, પણ આટલે છે, પણ આટલે નારિયેળી છે ને ચકલા બહુ છે. જો મિત્રો, આ આ જો. તો મિત્રો, ઓયકણ ચકલિયાના માળા બહુ છે અને આ આ મકા ટોકું છે, આ મકા, અને આ મકા દીલી પત્તી છે અને આ મકા ઝાડ છે નરવો. તો મિત્રો, આ હોય છે, આ મકા ખેતર છે, આમાં બાજરી વાયેલી હતી અને આ છે મહેંદી, ના છે દીલી પત્તી. તો મિત્રો, તમે જોઈ શકો છો ગામડામાં આવી આવી કંઈક કંઈક વસ્તુ હોય છે. પણ મિત્રો, તમે ખાલી એટલું કહેવા માગું છું કે ગામડા જેવી છે મજા છે જ નહીં. તો મિત્રો, હવે તો હવે ચોક ઢોરા પાવાનું ચાલુ થઈ ગયું છે અને ઢોરા પાવાના ચાલુ છે અને આખા નેકમાં પોણી હેડેલું. તો મિત્રો, તમે નેકમાં પોણી જોઈ શકો છો. તો હવે નીકળી જશે આપણા બોર અમે. તો હવે એ જશે આપણા બોરે. મહેમાન આવેલા છે, મહેમાનને બેહવા જો, પછી આપણે વાત. તો મિત્રો, હું શું ને તો મને મોબાઈલ રહ્યો ને પોણી ડબોળીને બતાવ્યું કે કારણ કે અંદરથી કેવું દેખાય છે. તો હવે એટલે જુઓ છો. સ્ટાર્ટ કરી. જય માતાજી મિત્રો, તો આજ અમે મોબાઈલ લઈને આવી ગયા છે પોણીમ ડબોળવા. તો મિત્રો, મોબાઈલ પોણીમ ડબોળા હે. તો મિત્રો, દોસ્તો, તો કેવું રિઝલ્ટ આવે.
ચેમાં પડ્યો?
તો મિત્રો જો, તો મિત્રો મોબાઈલ બહાર કાઢી નાખ્યો છે. હવે જોવો છે રિઝલ્ટ કેવું આવે છે. ચલો ઇધર લાવો, ઇધર હું હાથ આ લીધો. તો હવે બહાર કાઢી નાખો મોબાઈલ, રિઝલ્ટ કેવું આવ્યું છે. ચલો હવે રિઝલ્ટ જોઈએ કેવું આવ્યું છે. તો મિત્રો રિઝલ્ટ સારું નતું આવ્યું એટલે તો વિડીયો રાખ્યો છે અને જેવું તેવું આવ્યું છે તોય પણ હવે ચલવી દે. આ ઠેલી, આ ઠેલી પેક કરી सीधा अंदर जाने दिया था। ऐसे मैं तुम्हें दिखाता हूँ, बताओ तुम्हें। ऐसे कर दिया, ऐसे कर दिया और फिर फिर ऐसे के ऐसे जाने दिया। फिर अंदर गया और रिजल्ट भी अच्छा नहीं आया। तो चलो उस तरफ से चल के कुछ बातें बातें करते। પોપટજી આવે રહ્યા છે કોક ખડે તાર આ કવર લઈ લ્યો રોડ અમુક. તો મિત્રો એક જણા આઈફોન ડબલ હતો પેલી લેબમાં અને રિઝલ્ટ ફ્રી આવ્યું હતું એટલે અમે ટ્રાય કર્યું ઠીલી પહેરી બહાર તો બરાબર આવી નહીં, એટલે અમે તમને લહેર બતાવી હતી. તો જમતા જ મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. તો બધા કહેતા કે લાકડી ભમાવો, લાકડી ભમાવો, તો તમે લાકડી ભમાઈને જ બતાવશો. તો પોપટજી કપડો અને હું લાકડી ભમાવો લ્યો. હા ઇધર ઇધર ઇધર
વાહ ગોબરે,
હાય
લાકડી એ ઉડી છે.
લાકડી અમુક ટાઈમે ઉડી જાય ને અમુક ટાઈમે ના ઉડે. તો મિત્રો હવે આજે ભમાવશો. તો મિત્રો તમે જોજો હવે એક હાથ વાળી
એક પમાવે છે ગોબરે, ઉલાડો.
ઉલાડો. આ આ ટી શર્ટ પહેરવાની એટલે મને નહીં ફાવે. આ કારણે જો લાકડીનું કોઈ પકવણું ના કરે.
હમ.
હાય, પેલી ફેરે છૂટી જતી લાકડી, પેલી ફેરે નહીં છૂટે. તો હવે
ભરાઈ ગયું.
બંધ જ.
આ ચમ આવું?
તો મિત્રો, થાકી રહ્યો છું. લાકડી હવે મિલશે રહી આપણે. તો હું લાકડી મૂકીને આવું પડી.
હારું, ઓલી મકા મહેતો જ બેઠા છે.
હાય, થાક બહુ લાગે ના?
થાક બહુ લાગે.
હા, પોપટજી કોક્કો.
હવે આપણે ઓલી મકા જતા વાળો.
ચીમકા?
આ ઓલી મકા આપણે ઓબાહોમાં.
ઓબામા?
હા.
ના ના, એ મકા તો હા પાયલો વહેલો.
હા, પતો હે.
હા, નકર તમને ખબર છે, મેં મોબાઈલ પાણીમાં ડુબાડ્યો હતો?
ના, મને તો ખબર નહીં.
એટલે મેં હતું છે કે આવો એક જણે ડુબાડ્યો હતો કે મેં હતું છે કે આપણે ચેક કરો, થેલીમાં પેક કરીને પણ મેં ચેક કર્યો હતો.
હા, વાય
તો મિત્રો, પોપટજી ફોન નહીં બગડ્યો, તેમાં વિડીયો ચાલુ જ છે.
એ બગડ્યો નતો ફોન?
તો મિત્રો, પોપટજી તમે ભમાવો લાકડી દો.
મન તો ભમાવતો જ નહીં આવડે, થોડું થોડું એ નહીં આવડે.
થોડું થોડું જો આવડે, જો આવડે એવું, જો આવડે એવું
મારા હાથ મત ચાલે, તમે ન મને ગોબરી ખબર નહીં, મારા હાથ ભાજ્યો હતો અમે.
એવું છે. તો કઈ કશું હતો નહીં, પોપટીને આ હાથથી થોડું ઘણું દુઃખ છે, તો પણ એ કશું હતો નહીં, પોપટીને આ ભમી કીધો. પણ એ આપણે વેનમાં બે ત્રણ, આપણે આસેડા ગામમાં બે ત્રણ ત્રણ જણા ભમાવે છે. પોપટજી બે શબ્દો કોકો, પછી આપણે નાહવા જ આવું છે.
નાવા નહીં જાવ ઓલી મકા, છોકરો નાવી એમ બતાવો.
જોઈ
ઓલી મકા જીગો ની નાવે રાખે,
આપણે પાણીમાં ચેક કરીને બતાવશે
બતાવજો.
તો ભરો. તો મિત્રો, પાણીમાં ચેક કરીને બતાવો તમને.